હા દેવાજી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, લગાતાર બે ત્રણ દિવસથી એટલો બધો વરસાદ પડ્યો છે ને યાર જોરદાર, ત્યાં મારા ખેતરમાં તો પોણી આવી ગયું છે એવું મારા પપ્પાનું કેવું થાય છે. તો આપણે જઈએ ખેતરમાં, જોઈએ કેટલું પોણી આવ્યું છે. અને હાર્દિકભાઈ બાઇક લઈને આવ્યા છે, આજે શેબરું લઈ જવાનું છે.
હમ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાર્દિકભાઈ જય શ્રી કૃષ્ણ. જય માતાજી. હજુ તો ખાવાની બાકી છે નહીં રે.
હાવ
અને આમ તો પાછા મેળા આવ્યા છે ને, એટલે જોર મજા આવવાની છે મેળામાં ફરવાની. મારે તો ભોપોરો લાવો છે, ભોપોરો અને બુલડોઝર. જો આ બધું કેવું થઈ ગયું છે. બાઇક પેલા છે કે આટલા સુધી આવી જતી હતી, આમ આવે એવી જ નહીં. ગાલું દસ ટાયર વાળું. ગાઈસ, જો વરસાદ ખતરનાક પડે છે ને, એના કારણે મારા ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. આ ખેતર અમારા નદીના બાજુમાં ચડીને છે એકદમ, એટલા માટે.
શેબરું વાટે છે, શેબરું. અને મારા ભાડા લઈને જવાનું છે શેબરાના.
હા આ
ખતરનાક પોણી ભરાઈ છે.
બરોબર.
જો હજી વરસાદ આવશે તો પોણીનું રિલમફેલ થઈ જાય આખા ખેતરમાં.
હા ખરેખર યાર, મને એવું લાગે છે કે અંબાલાલ બોલતા હોય ને એવું જ લાગે છે.
હમ
થોડી હાર્દિકલાલની અંબાલાલ બોલતા એવું લાગે છે. એવી હોય તો વાર તો અંધારું ચાય આ વાર તો દેખાય બધું દેખાય. અરે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય માતાજી. આઈસ તો આજુ કે પોણીમાં સેબરું વટાય. હા, આજ તો બધા પશુપાલક મિત્રો આવી ગયા છે. આ છે એક છે પેલા દસ કાકો કોમ કરે છે, આ બધા મારા જગ કાકો સેક્રેટરી બધા કોમે લાગી ગયા છે આજ તો. આમ બધા ફટાફટ વાઢી, ઓમ કોક કે તો વાઢો કોઈ તાન પછી હાય તાન મોજમાં ગયા માં આપવા તો.
આના છેછરે તલાવડે માછલા છબિયા પોણી પણ પોણી ની તો શેબડો છે ને અમાય.
આ હા હા છમ છમ છમ. સોરી ગાઈઝ, કાલે આપણે બ્લોગ નતા મૂકી શક્યા, કારણ કે કાલે મારા ભાઈ એટલો બધો જે વરસાદ પડ્યો છે ને, અમે જો કે બ્લોગ ઉતારવા માટે જ્યાં હતા ઘેરથી સ્ટાર્ટે કર્યું હતું, પણ વરસાદ એટલો બધો પડ્યો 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 કે મારો હારો જે આપણે કન્ટેન્ટ બનાવવાનો હતો ને એ બનાવી જ ના શક્યા. કારણ કે વાઇપર પણ મારે ચાર ઉપર જતું હતું, તો એ હોમ દેખાતું જ નહોતું કે હું સાધનો આવે છે કે હું થાય છે હું નહીં, એટલા માટે કાલે બ્લોગ નતા બનાવી શક્યા. તો એમ રિયલી સોરી. ઘેર આવી ગયા છીએ, મસ્ત મજાના ડુંગળી બટાકાની સબ્જી બનાવી છે, બરાબર છે. આજ આપણે ખાવાની છે. બાકી વિક્રમ આવ્યો છે. વિક્રમ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ખાઈને આવ્યો?
ના.
ઓમ બધા લોકો શ્રાવણ કરતા હોય છે, પણ વિક્રમે ભાદરવો કર્યો છે.
ભાડા નહીં, શનિવાર.
હા, પણ શનિવારે ભાદરવામાં જ આવ્યો કે અત્યારે તો ભાદરવો જ ચાલે છે ને.
ઓ વાહ, ભાડો આ જોયા ચાલે છે.
એટલે હું તો એમ જ કે વિક્રમે કર્યો છે ભાદરવો. ગાઈઝ, આજે મને જોરદાર ગુસ્સો આવવાનો છે અને મારા કરતાં વધારે ગુસ્સો આવવાનો છે મારો ભોણો. બરાબર છે, વિડીયોમાં ભોણાનું આલેલું છે રોલ. એ ભાઈ આજે ગુસ્સામાં ગુસ્સામાં કોક ફોડી નાખવાનું છે.
હા આવું.
એ બુ ખરેખર?
હા, ફોન હોય હંગાતે હઈ લેજો.
હા, અરે પોણા તો ઘણા મળી જાય, ફોડવા માટે તો ઘણું એમ મળે, રિપેર કરવા માટે નહીં મળે, ખબર પડે.
દસ ચાર હોય દસ ચાર દસ ફોડી નાખું.
હા
એને તેને પોણ ને પણ એક લેવાનું છે પોણું,
તાન
હમ
છૂટો પોણો મારવાનો છે.
હો શેમ ઉપર ચડ્યું છું લે? હા તો હે ની કેરીઓ. અય હરા હર જુઠ્ઠું બોલે છે.
શું માહો કેરી ગયો
સોમાં હું કેરી છે કે મને તો કેરી દેખાતી નહીં
ઉતાર લીધી બધી.
કને.
દમ
અલે હા, શેમ આમ કર્યું ભાઈ? નેસો પડતો નહીં પર, નેસો વાઘે એની પર તાન કરતી કચ છે
ભગવાન કદી કસમ પરાયું
પરજી ખરો તો કૂદકો મારે
રોજ ધના ધનાડી
લે.
ટકા તુજે
અલે આ ચકુડી આ શું કર્યું તમે?
ઓય રામ.
થર્મોકોલ થી હે આ રમવાનું? અલે આ લે બરફ બરફ ઉભા ઉભા હેડો તાને.
ચકા લાવી લા.
એ
એ મેલ
ડીંગ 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 ડીંગ. અઈ લ્યો. અરે રાધે કે રાધે યાર, તું એ હું ને સોરું
હું એને થોડું
બરફ પડી. અરે બરફ પડે છે ઉપર.
લે લે, બધું બગાડ છે આ તો કેટલું બગાડ જાય. ગાઈઝ, એક જોરદાર પ્રોબ્લેમ થઈ ગયો છે મારા ભાઈ, બેટરી ડાઉન થઈ ગઈ છે. એટલે આપણે જઈએ છીએ ગોભાઈ, જો કે ધક્કો લીધો છે શોર્ટ નહીં લીધો શોર્ટ, ધક્કો જ ભાઈ મારતો તો હું ઘેર જતો ગોરી કરવા માટે, એટલે શોર્ટ લીધો નહીં.
શોર્ટ નહીં લીધું તું તો કોજમું મારતો તને.
તો ગોભોઈ જઈએ અને ગાડી પહેલાં કમ્પ્લીટ કરાવી દઈએ. ગાઈઝ, ફાઇનલી ગોભોઈ આવી ગયા છે બેટરી ચેક કરવા માટે. અમે જોઈએ કે શું પ્રોબ્લેમ આવ્યો છે. બરાબર, ચાલુ ગાડીમાં બોનેટ ખોલાવડાવી છે તો પણ આથી ચેક થાય.
હમ આથી બેઠી ક્યાં
બરોબર. ગોભોઈ આવ્યા હતા અને એવું કેવું થાય છે કે બેટરી ફેલ થઈ ગઈ છે, એટલે આપણે અમે હિંમતનગર જવું પડશે.
અહીં માં તારા છે.
ગાઈઝ, ફાઇનલી હિંમતનગર આવી ગયા છે મંગલમ બેટરીઝમાં અને ઓય આપણે બેટરી બદલાઈ દેવાની છે. બરાબર, નવી બેટરી નાખવાની છે. જોઈ લો, ફાઇનલી નવી બેટરી ઉઠાઈ છે. અને તું તું શેમ ફરી જઈ લે પણ હે
અલા પડી જવાય પછી.
ડબુ છે નહીં?
તાન શેમ દબો હે? જીવ કો શાંતિથી જીવ ખુલ્લામાં સ્વતંત્ર રીતના. Is finally battery નખાઈ ગઈ છે અને આઠ હજાર ત્રણસો રૂપિયા પડ્યા છે બેટરીના. એટલે બહુ બધી વસ્તુ હાચવી પડે મારા ભાઈ ગાડીમાં. એક નાની ભૂલ.
બિલ લીધું, બિલ લીધું ક્યાં છે?
હા, બિલ લીધું ને? હવે બિલ લઈ લીધું આખી સામાન. ક્યાં છે એ લોકો? હું ક્યાં છે?
ભાષા જો લે.
ક્યાં છે?
ક્યાં છે?
શું હશે?
સો એમ કે કે આપણે
ક્યાં છે?
શું હ?
તાને આપણું કોઈ શિયા કોઈ અમેરિકાથી આવ્યા છે.
દાળ દાળ દાળ.
અમેરિકા ચો મારા ક્યાં છે બોલ છે.
બસ બસ વળી જાય.
હા, લેહડો તાન. ગાઈઝ, ડીઝલના ખાવા માટે આવ્યા છીએ અને જુઓ પોઈન્ટ જુઓ મારા ભાઈ, ડીઝલમાં એક આ વસ્તુ ડખો થાય ખાલી. ફટાફટ તમારા ગાબાને કહી દો. જીરો જોયું લે?
જોયું જોયું, જીરો જોયું.
હા, આવા દે બાપુ, નાખો મોય. એ બાપુ, આવા દે, આવા દે, આવા દે. હા હા, જાય હેન મોય તો બરોબર. અરે પોસો જાનું નાખ દી, પાંચસો નાખ. હા, એ બાજુ વાળું છે. હું ગભરાણે. હા, એ ગભરાણી તો.
કપાય એ પેલું કોક કપાય તો.
નહીં ખબર, એમાં તો ખબર છે.
ગાઈઝ, જો આમ તેમાં તેમાં પોઈન્ટ વધી અમે જો દેખ્યું, તેમાં તેમાં પોઈન્ટ વધુ છે ભાઈ, અને તેમાં તેમાં ખાતામાં પૈસા ઉડ્યું છે.
અલા ગાઈસ જુઓ, હિંમતનગરમાં મોટા મોટું સ્વિમિંગ પુલ ચાલુ કર્યું એવું લાગે છે. જોરદાર વરસાદના કારણે આખું બોર ઉપર આવી ગયું છે. જુઓ, મોટું બોરું છે અત્યાર સુધીનું મેં જોયેલું.
પહેલી વખત જોઈ આવું તળાવ. તળાવ કહેવાય, તળાવ, હિંમતનગર કા તળાવ.
અરે અરે એ થોપલા ડૂબી
હા,
જબરજસ્ત ચાલે હો.
થોપલા ડૂબી જશે.
જીયા તો પેલા
આ જો કે
અલે આને કે થોપલા જો કેટલા ડૂબી ગયેલા છે.
લે હાવ લે હા
દસ ફૂટ
આશીષ જજે આશીષ.
ના જવાય યાર.
જોતો. ફાઇનલી ઘેર આવી ગયા છીએ મારા ભાઈ. જોરદાર વરસાદ પડ્યો, બરાબર છે. જો છત્રી લઈને મને તો માણસો સ્પેશિયલ લેવા માટે આવી ગયા છે.
તાન
હા,
thank you મિત્રો.
Welcome welcome.
ચલો, મોટી છત્રી છે પકોડી વાળાની. નહીં લે,
હો
પકોડી વાર.
આ જો પાણી છેલ્લું વ્યવહાર છે, જોરદાર વ્યવહાર છે પાણી તો
હમ
પૂર આવી ગયું છે.
જોરદાર કચકચ આવો.
હમ
ગાઈઝ, જમવા માટે બેહ્યા છે અને આજે તો મારા મમ્મીએ બધી ભાત ભાતનું બનાવ્યું છે, બરાબર. એટલે ભાતે બનાવ્યા છે, પણ ભાત જાત ભાતનું શું કહેવાય, જાત જાતનું બનાવ્યું છે, બરોબર. જો મસ્ત ખીચડી વઘારી છે, બાજુમાંથી દાળ આવી છે, પછી આ જુઓ ફાફડા, રમકડો. અને તમે શું કહો છો તારા પપ્પા?
હું ખાઉં છું ને ગોટા ગોટા ભૂકા કાઢો.
હો, અરે હા, ગોટા બનાવ્યા છે, ભજીયા ભજીયા. અને પાછા આ બધા હેના બનાવ્યા છે મારા અમિત કહે, જુઓ હેના બનાવ્યા તમે?
ગલકાના.
ગલકાના ભજીયા. એટલે હા તો બધું કહેવાય હે પપ્પા,
જોઈ હમ
ગલકાના ભજીયા છે. હા,
દસમાં તો ગલકા જ મોટું થયું.
હમ મારે ગલકી થઈ ગઈ હું. ગાઈઝ, ફાઇનલી મસ્ત નાઈ લીધી છે, ફ્રેશ થઈ ગયા છે અને એકદમ ચકાચક તૈયાર થઈ ગયા છે, બરાબર છે. આજ અમારે જવાનું છે Ranasan. અમને બધાને ઇન્વાઇટ કર્યા છે. લગભગ આપણા સાબરકાંઠાના જેટલા પણ ઇન્ફ્લુઅન્સરો છે ને, બધાને ઇન્વાઇટ કર્યા છે, બરાબર છે. તો જીએ Ranasan Ganesh ચતુર્થીમાં ગણપતિ દાદાના દર્શન કરીએ, તમને બધાને પણ દર્શન કરાવીએ અને ફૂલ મોજ કરીએ, એન્જોય કરીએ. વાહ,
વિક્રમ, કેમ છે?
મજામાં.
મજામાં? બસ એકદમ.
ગાઈઝ, અડધી રાત્રે પુનિતભાઈ મળ્યા છે.
અમારે બહુ જ મુલાકાતો થઈ છે હમણાં, બહુ જ મજા આવી.
પુનિતભાઈ મજામાં કા?
સિરિયસલી, તમારો બહુ જ બ્લોગ જોયો તો હું એ તમને બહુ યાદ કર્યા હતા.
ખરેખર યાર, મેં તમારી કોમેન્ટ જોઈ હતી યાર.
વિક્રમ મારો વ્લોગ બહુ જોયો તો કોમેન્ટ આખી હું લોબી કરી હતી ને જોઈ હતી બહુ જ.
ખરેખર તમારી કોમેન્ટ દેખીને મને અંદરથી લાગી આવ્યું ખરેખર.
ના મજા આવી હતી. મારા મમ્મી પપ્પાને વીડિયો જોતો, મને કે કે Punit, તું આ વીડિયો જોજે જોજે.
એવું હે ને?
હું બસ આખો યાદ આવે ને, બહુ થોડી આખો વીડિયો જોયો હું એ.
બરાબર, સરસ યાર, thank you.
જો ગાઈઝ, તમને વિક્રમને બધા મળ્યા છે. Thank you so much guys.
મને પુનિતભાઈ મળ્યા છે, thank you.
ભાવિકભાઈ સપોર્ટ કરજો, વિક્રમને બધાને સપોર્ટ કરજો. Thank you so much guys.
Oh
Hi Vikram, કેમ છો?
હા હા.
મજામાં?
લેડસ તો આગળ બીજા બધા ઇન્ફ્લુએન્સર આવ્યા છે, એમને મળે.
બસ, વિક્રમ બોલે એટલે પૂરી વાત. બસ.
રૂડો ગરબો કોરોયો ભલી વાત મોરી માં, પગલા પાડો ને બિરદારી આવો.
તું લીંબુ ને મરચા, જાનુ તારા ઘરે બધું રેબુ ને મરચા. હા મેરી જાન.
આજે વિક્રમ પણ આવ્યો છે ભાઈ. આજે કાલી હો ક્યાં બોલતી Ranasan કી પબ્લિક?
बरसात में भी माहौल पूरा गरम है, पूरा वेवी माहौल हो चुका है। वेवी। Hi guys, system टांगेंगे।
વિક્રમ ભાવાજીની જોડી જગતમાં કોઈ શકે ના તોડી, તમારી Vikram bhavaji એ વગાડો.
ના ના, વિક્રમ પણ કે છે I love Vikram.
I love you too.
Thank you so much, love you too. તો ગણપતિ દાદાની જય બોલી આપણે બધા ભાઈએ, પછી અમે ધીમે ધીમે જોડે, ઓકે? તો બોલો ગણપતિ દાદાની, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. વધારે પલળી જઈએ આપણે, એટલે દરેકને.